જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, વાત કરીએ તો જો કે તમે જે હું વાત કરું તમારા સુધી તમે સમજી શકો છો, 100%ની વાત છે. કારણ કે આજે જે જય ગોપનાથ ચેનલની અંદર જે દર્શક મિત્ર સૌ ને ખરેખર સમજદાર સૌ, મને વિશ્વાસ છે. સાહેબ, આ બધો સમય છે. સમય ઝુકાવે શામળા, ક્યારેક સમય ઝુકાવે, ક્યારેક સમય હસાવે, ક્યારેક સમય રોવડાવે, પણ સાહેબ સમય છે. હા, યાદ આવી ગયું, કહી દઉં. સમય જે એવા છે કે સમય સમયના માન, નહીં પુરુષ બળવાન, કાબે ગોપી લૂંટ્યું સાહેબ તેદી એહી ધનુષ એહી બાણ. મિત્ર, હસ્તિનાપુર ની માથે કૌરવ અને પાંડવ, એમાં પાંડવો માયલી જે અર્જુન છે, કદાચ યુદ્ધે સીડ્યા હોય ત્યારે ગાંડીવ ધનુષ હાથમાં લઈ અને આમ ટંકાર કરે ને તો મહાભારતનું પુસ્તક એમ કહે છે, આકાશ પાતાળ ને પૃથ્વી આમ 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 થથરવા માંડતું કે ગાંડીવ ધારી અર્જુને હાથમાં ગાંડીવ લીધું અને ટંકાર કર્યો, કદાચ ધારે ને તો દુનિયા સતી બઠી કરી નાખે, આટલી જેનામાં તાકાત. અર્જુનનું નામ પડે તો ભલભલા યોદ્ધાઓ થથરી ઉઠે. આવો છે અર્જુન બળિયાટા. અને 18 દીના મહાભારતના યુદ્ધમાં એક બાજુ કૌરવોના તમામ યોદ્ધાઓ અને સાહેબ હાસો લડવીયો પાંડવ સેનામાં અર્જુન એક જ હતા. બાકી તો બધાય યોદ્ધાઓ હતા જ, પણ જેના પાસે બાણ વિદ્યા પૂરતી નહોતી. અને અર્જુન પાસે તો બાણ વિદ્યા હતી એટલું નહીં, પણ ત્રિલોકનો નાથ શ્રી કૃષ્ણ ચક્રધારી એની ભેળો હતો. સાહેબ, એમાં તો શું ઘટે? જેની ભેગા આપણો ભગવાન હોય એના માટે કાંઈ ઘટે જ નહીં. આવા જે અર્જુન બળિયાટા હતા એવા તો એડે કંઈક હું એમ કહું કાર્ય ધર્મના કાર્ય કરી નાખેલા. અને એટલે આપણે કોઈ દુર્યોધનને નથી યાદ કરતા. આજ પણ કાંઈ પણ વાત હોય તો હાસું બોલજે તો હમો માણસ એમ કે ભાઈ હું ત્યાં ધર્મ રાજા છું. ધર્મ રાજા જેનું નામ યુધિષ્ઠિર હતું, છતાં એનું નામ ઉપનામ ધર્મરાય પડી ગયું. એમ તો જુઓ, હકીકત એનું નામ યુધિષ્ઠિર હતું, છતાંય ધર્મ રાજા કીધા આપણે પણ ઓળખીએ એને. આવા ઘણા સારા કાર્ય કરી નાખ્યા, જેને ઇન્દ્રપ્રસ્થાન કહેવાય. ઇન્દ્રપ્રસ્થાનની માથે જેની ગાદી ભોગવી લીધી અને છેલ્લે હોય કૌરવોને યોદ્ધાઓને ખતમ કરીને છેલ્લે હસ્તિનાપુરની ગાદી સંભાળેલી. આવા મહાન યોદ્ધા. અને સાહેબ એક દી એને અધીર જવાના સમય જ્યારે આવે ને ત્યારે આ સમયને યાદ કરવો પડે.
ક્યાં હસ્તિનાપુર અને ક્યાં આપણું સોમનાથ પાટણ. સાહેબ, આ હકીકત ઘટના બની ગયેલી છે, સત્ય ઘટના છે, આમાં કોઈ કલ્પિત નથી. સાહેબ, સોમનાથ જે પ્રાચીને પીપળે કાંઈ પૂર્વનું લેણું હશે કદાચ કૃષ્ણને, અને જ્યારે વાલવા ભીલે બાણ માર્યું અને કૃષ્ણ ભગવાનને સધામમાં જવાનો સમય આવ્યો. સાહેબ, એક સાખી છે, કાળ કોઈને છોડતો નથી, ઉપર જવામાં કોઈને ન છોડે. કાળ કોઈને છોડતો નથી, ભલે હોય ભગવાન. ભીલે ભાલું ભોંક્યું તેથી કૃષ્ણ હતો કીર્તાર. સાહેબ, વાલવા ભીલે જે બાણનું ભાલું માર્યું ત્યારે કૃષ્ણ ભગવાન ખુદ ભગવાન હતા, ત્રિલોકનો માલિક હતા. કદાચ ઈ ભાલું ને તો આમ હાથ કરે તો પાછું ન વળી જવું પડે, પણ નહીં, જે લખાણ હોય વિધિના એમાં કાંઈ હાલે નહીં. કાળ કોઈને છોડતો નથી, ભલે હોય ભગવાન. ભીલે ભાલું ભોંક્યું તેથી કૃષ્ણ હતો કીર્તાર. છતાં એને જવાનો સમય આવી ગયો અને ત્યારે અર્જુનને બોલાવ્યા, અર્જુન, અર્જુન હવે આમ ખડા થઈ ગયા, હવે મારે સધામ જવાનો સમય થઈ ગયો છે. અહીંથી તમે આજે ગોપ્યું છે એને દ્વારકા પોગાડી આવો જાઓ, અને હવે નવું કામ કાંઈ ન કરતા, દ્વારકા પોગાડી અને તમે પાસે ભાઈઓને દ્રૌપદી હમાળવ્યા જાજો. નવું કાંઈ કાર્ય ન કરતા, હવે તમારાથી કાંઈ થાહે નહીં, તમારો સમય પૂરો થઈ ગયો. અર્જુને હાથ જોડીને કાંઈ વાંધો નહીં પ્રભુ, તમારી ઈચ્છા. એ ગોપીઓને મૂકવા અર્જુન હાલ્યા જતા. ખંભામાં જેને ગાંડીવ ટીંગાય છે, ભાથો જેનો અક્ષય ભાથો છે, ગાંડીવ ધનુષ છે. એ સાહેબ હાલતા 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 સોમનાથ પાટણથી કદાચ આજ પણ જેને ગોપી તળાવ કહેવાય છે, જ્યાં ગોપી તળાવની હદમાં ગયા ત્યાં લૂંટારા આડા ફેર્યા. એ સમયમાં લૂંટારાને કાબા કહેવામાં આવતું. સાહેબ આમ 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 કાબાએ અર્જુનને આંતરી લીધા અને હાથમાં હથિયારો લઈને ગયા, આપી દે જે હોય તે લાવ. એટલે અર્જુનને હસવું આવ્યું. એ કે ઓળખા કે લૂંટવામાં ઓળખવાની જરૂર ન હોય, આપી દે જે હોય. ક્યારે આણે અર્જુને ઘણું કીધું, પણ લૂંટારા થોડા, એને કઈ કાકા માસી મામાનું કઈ ન આવે, આપી દે અમે લૂંટારા. એ કે ઓળખા, હું ઇન્દ્રપ્રસ્થાન હસ્તિનાપુર નરેશ પાંચ પાંડવ માયલો અર્જુન છું. એ કે અર્જુન હો કે ફરજુન હો, આપી દે નગર મજા બગડી જાય. આમ કીધું એટલે અર્જુને ગાંડીવ હાથમાં લીધું. ગાંડીવ હાથમાં લઈને ભાથામાંથી બાણ ખેંચીને ધનુષની માથે મૂક્યું અને સડાવા રહ્યા. આંખુના સાહેબ આંખુના આમ ડોળા બહાર મીડા નીકળવા, આટલી તાકાત કરી પણ બાણ ન સીડ્યું. ગોપીઓને ખ્યાલ આવી ગયો, શ્રી કૃષ્ણએ ના પાડેલી છે, હવે નવું કાંઈ ન કરતા. અર્જુન યુદ્ધે સડે છે પણ હવે અર્જુનથી યુદ્ધ થવાનું નથી. એટલે ગોપીઓએ હાથ આડો રાખીને કીધું, અર્જુન ખમી જાઓ, ઈશ્વર વ્યાજા સધામ, હવે તમારું કામ નથી યુદ્ધ કરવાનું, તમને ભગવાને ના પાડેલી છે, અમે અમારી રીતે સંભાળી લઈ. અને ત્યારે ધરતીને કીધું કે હવે માં ગાયબ, અમારે હમાઈ જવું. અને સાહેબ ગોપિયું નો નાદ સાંભળે અને ધરતી ફાટ્યા અને ગોપિયું જે હમાઈ ગયું છે જે જગ્યા ઉપર, ત્યાં આજ પણ દ્વારકા કોક દિવસ જાઓ તો નાગેશ્વર, દ્વારકાથી આગળ જતા નાગેશ્વર ભોળાનાથનું જ્યોતિષલિંગ છે અને ઈથી આગળ જાઓ ત્યાં ગોપી તળાવ છે સાહેબ. ઈ એની અંદર ગોપીયું હમાઈ ગયું. અને ત્યારે સાહેબ અર્જુને કીધું, સમય સમયના માન નહીં પુરુષ બળવાન. જ્યારે કાબે ગોપી લૂંટ્યું ત્યારે એહી ધનુષ એહી બાણ. એટલું જ નહીં, બીજી સાખીમાં કોઈ પણ સંતો ભક્તો એવું કહે, સમય સમયના બાણ, સમય સમયના માન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો ત્યારે એહી ધનુષ એહી બાણ. જ્યારે લૂંટવા આડા ફર્યા ત્યારે ઈનું ધનુષ હતું ગાંડીવ અને ઈના એના બાણ હતા, પણ અર્જુનથી કાબાને હેરવી નહોતા હેગ્યા સાહેબ, અને ગોપીઓને જમીનમાં હમાઈ જવું પડ્યું હતું. એટલે અમારા સંતોએ ને કવિઓએ ને ભક્તોએ કીધું કે ભાઈ સમય હાલે છે, સમય સમયના માન નહીં પુરુષ બળવાન, કાબે ગોપી લૂંટ્યું ત્યારે એહી ધનુષ એહી બાણ. સાહેબ સમયને ઓળખી જઈએ એટલે બસ બધું કમ્પ્લીટ છે. જય માતાજી.